અત્યારે કાળિંગાનો કિંગ જે મને બનાવ્યો હોય ને તો પાછળ અમારા વિહોદ મેલડી મારા ભુવા અમારા રવિભાઈ ચૌહાણ બેઠા છે. વધાવો જોરદાર તાળીથી વધાવો. આ કાળિંગાનો કિંગ નામ એને આપ્યું છે. અને મારી વિહોદ કે દુનિયાની માલ પર કદાચ મારો ભરોસો લઈને વિહોજા, અને કોઈ લાગ્યો તો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંડે, અને ભલા મણા જો પછાડીને મારી નો નાખું તેથી તો ડંગડાની દેવી વિહોદ નો હોય, તો ડંગડાની દેવી વિહોદ નો હોય. કારણ કે આજ અવાજ ભવડાઈ જાય તો મૂકવાનું તો નથી જ તે ભાઈ. આ હા, કારણ કે આ બધું વટ ઉપર વહી ગયેલું છે અને મૂકવાનું તો થતું જ નથી મારો ભાઈ. કારણ કે આ બોલું કે ને હારો જુગારી બમણો રમે, આ બધું હારીને બેઠા છે ભાઈ. અમારે શૈલેષભાઈ હલડીવાળા, અમારે રોહિતભાઈના હાળા છે. વધાવો જોરદાર તાળી વધાવો. પાંચસો ને એક રૂપિયા આપીને જગદંબા જોગમાયામાં અમારે આર કે ટાણા રાવળદેવ થાળા પીપળાના પાદરમાં બેઠેલી એ મારી રાવળદેવની કાળિયાને વધાવો વધાવો જોરદાર તાળી વધાવો. પાંચસો ને એક રૂપિયા આપીને ભાઈ અગિયારસો ને એક રૂપિયા આપે છો.
ભલો મારી કાળક્યા દેવ ભલો.
અમારે સહદેવભાઈ તલગાજરડા વાળા અહીંયા પાંચસો ને એક રૂપિયા આપી અને મારી રૂડિયા દાઢાળની મેલડીને બધા વધાવો જોરદાર તાળીથી વધાવો. હવે મૂંઝાવાનું હોય નહીં. આ તો એ આ તો મારા રાખલા ગાંડાની એક બાળ ભક્તિની દેવી કહેવાય, મારી પાવાની દગાવડી દગાવડી દગાવડી. અમારે રામજીભાઈ સંજયભાઈ પરમાર, હા વલભીપુર, મારી ઓશી મુડીનો ભાગ્યો કેવાય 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 કેવાય.
ભલો જગદંબા. અને જગદંબા જોગમાં કાળિયા રમે છે, મજા આવે તો ડાકના તારા તાળી નો દાદો. એ ઘોરવન માલ્યો મારો જગમાં, એ ઘોરવન માલ્યો મારો જગમાં, એ ઘોરવન માલ્યો મારો જગમાલ, માલ્યો મારો જગમાલ. આગના હોટા, આગના હોટા ભાઈપા જગમાલ, એનો તે વેણો બનાયો જગમાલ. હે પાવની દીવી તારી યારે મારા જગમાલ, હે પાવની દીવી તારી યારે મારા જગમાલ, હરે તારા જગમાલ, હરે તારા જગમાલ, હરે તારા જગમાલ. દિલ્હીમાં સોરીઓ કરે જગમાલ, દિલ્હીમાં ખાતર પાડે જગમાલ. હા મારું મા સૌ રામલા, હા મારું મા સૌ રામલા. જય હો, જય હો. આ વસવીન આવ.